જયરાજસિંહના છોકરાએ જે બંદૂકો મારા દીકરાને ભરી છે, બંદૂકો પોલીસ કબજે નહીં કરે, 6 મોબાઈલો મારા દીકરાને નગ્ન કરી મોબાઈલમાં શૂટિંગ ઉતારી પોલીસે કબજે નહીં કરે, તો હું 10 તારીખે કલેક્ટર ઓફિસે જવાનો છું ને ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાનો છું.
ગોંડલના ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશ ગોંડલ સામે એટ્રોસિટી અને અપહરણ સહિતની ફરિયાદ નોંધાઈ હતી. ગણેશ ગોંડલે જૂનાગઢના દલિત યુવક સંજય સોલંકીનું અપહરણ કરીને તેને ઢોરમાર માર્યો હોવાની ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે ગણેશ ગોંડલ સહિતના આરોપીઓની ધરપકડ પણ થઈ ચૂકી છે, પરંતુ સંજય સોલંકીના પિતાએ દલિત સમાજના આગેવાનો પણ હજુ આ મામલે આકરા પાણીએ છે અને રાજુ સોલંકીના નિવેદનથી એવું લાગી રહ્યું છે કે જો તેમને ન્યાય નહીં મળે તો તેમના પરિવારનું અસ્તિત્વ મટી જશે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. થોડા દિવસ પહેલાં વિસાવદરમાં મણોપરી ખાતે દલિત સમાજ દ્વારા એક મહાસંમેલન યોજાયું હતું, જેમાં રાજુ સોલંકીએ દલિત સમાજ પર થતા અત્યાચારોને લઈને આગામી 15મી ઓગસ્ટના રોજ ગાંધીનગરના મુખ્યમંત્રી અને રાજ્યપાલને આવેદનપત્ર પાઠવવાની જાહેરાત કરી હતી. તેમજ ગણેશ ગોંડલ કાંડ મામલે વહેલી તકે ન્યાય નહીં મળે તો દલિત સમાજના 150થી વધુ પરિવારો એકસાથે મુસ્લિમ ધર્મ અંગીકાર કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી. જેને જ લઈને જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે દલિત સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ અને આગેવાનો ધર્મ પરિવર્તન કરવા માટે ફોર્મ લેવા માટે પણ પહોંચ્યા હતા. ત્યારે રાજુ સોલંકીએ જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે ધર્મ પરિવર્તનના ફોર્મ માટે તે પણ તેમના પરિવાર સાથે પહોંચ્યા હતા. જ્યારે તેમનું કહેવું છે કે છેલ્લા 25 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, ત્યારે 5000થી વધુ એસસી એસટી સમાજ ઉપર અત્યાચારના કેસ થયા છે, જેને જ લઈને હિન્દુ ધર્મથી કંટાળી હવે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા જઈ રહ્યો છું. અમારે જ્યારે પેટા જાતિ પૂછવામાં આવે છે ત્યારે તે હિન્દુ લખાવીએ છીએ, પરંતુ હિન્દુ હોવા છતાં પણ અમારા ઉપર દેશમાં અત્યાચાર થઈ રહ્યા છે, ત્યારે અમે 150થી વધુ પરિવારો મુસ્લિમ ધર્મ અંગીકાર કરીશું. જે પ્રમાણે અત્યારે હાલ ગણેશ ગોંડલનો કેસ ચાલી રહ્યો છે. ગણેશ ગોંડલ તો જેલમાં છે, પરંતુ તેને જે કહી શકાય પોલીસ તેના રિમાન્ડ માટે હાઈકોર્ટમાં પહોંચી છે. ત્યારે ગણેશ ગોંડલે પોતાના જામીન માટે થઈને હાઈકોર્ટના દ્વાર છે તે ખખડાવ્યા છે અને આગામી 16મી તારીખે ગણેશ ગોંડલને જામીન અરજી ઉપર સુનાવણી પણ હાથ ધરવામાં આવી. ત્યારે ગણેશ ગોંડલની જામીન અરજી વખતે જે સેશન્સ કોર્ટમાં જામીન અરજી દર્જ કરવામાં આવી હતી તેમાં પણ સંજય સોલંકી અને રાજુ સોલંકીએ તેમના વાંધા અરજી છે તે મૂકી હતી અને તેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે જો ગણેશ ગોંડલને જામીન આપી દેવામાં આવશે તો તેમને અને તેમના પરિવાર એટલે કે સંજય સોલંકી, રાજુ સોલંકી તેમના પરિવારને ચોક્કસથી ક્યાંક નુકસાન થાય તેવું લાગી રહ્યું છે, તેમના જીવનું જોખમ બની જાય તેવી સ્થિતિ ઊભી થાય તેવું તેમને લાગી રહ્યું છે અને એટલા માટે ગણેશ ગોંડલને જામીન ન આપવામાં આવે તેવી રજૂઆત તેમને કોર્ટ સમક્ષ કરી હતી. હવે જ્યારે હાઈકોર્ટમાં પણ જ્યારે તેની જામીન અરજી મૂકવામાં આવી છે ત્યારે હાઈકોર્ટે પણ ફરિયાદીને 16 તારીખે હાજર રહેવાનું કહેવામાં આવ્યું છે. ત્યારે 16 તારીખે ફરી એકવાર સંજય સોલંકી અને તેના પિતા રાજુ સોલંકી દ્વારા આ વાંધા અરજી ફરી મૂકવામાં આવે તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે, કારણ કે સંજય સોલંકી અને રાજુ સોલંકીનું સ્પષ્ટ કહેવું છે, જો ગણેશ ગોંડલ બહાર આવશે તો તેમને ચોક્કસથી તે મારી નાખવાની પણ કોશિશ કરવામાં આવી શકે છે અથવા તો કેસ પૂરો કરવા કોઈ પણ રીતે તેમને ફોડવા માટેની કોશિશ કરવામાં આવી શકે છે. ત્યારે હાલ તો જે પ્રમાણે ગણેશ ગોંડલનો કેસ સામે આવ્યો હતો અને ત્યારબાદ તે જ કેસને લઈને દલિત સમાજ હવે રોડ ઉપર છે તે જોવા મળી રહ્યો છે, આંદોલન કરતું છે તે જોવા મળી રહ્યું છે. દલિત સમાજ એક બન્યો છે અને દલિત સમાજ દ્વારા સતત જે આ કેસમાં ન્યાય મળે અને તદુપરાંત ગુજરાતની અંદર જેટલા બી દલિત લોકો, દલિત સમાજના લોકો ઉપર જે અત્યાચાર થયેલા છે તે તમામ લોકોને ન્યાય મળે તેના માટે થઈને હવે દલિત સમાજ છે જે આંદોલન કરી રહી છે. 15મી ઓગસ્ટે મુખ્યમંત્રી અને રાજ્યપાલને એક આવેદનપત્ર આપવા માટે પણ પહોંચશે. ત્યારે આ બધાની વચ્ચે રાજુ સોલંકી દ્વારા એક મહત્ત્વની જાહેરાત છે તે કરવામાં આવી છે અને ચોક્કસથી એક મોટી ચીમકી છે જે સરકારને આપવામાં આવી છે કે જો ગણેશ ગોંડલ કેસમાં તેમને ન્યાય નહીં મળે તો આગામી સમયમાં રાજુ સોલંકીને રફીક બનતા હવે વાર નહીં લાગે.
મેં નક્કી કર્યું છે કે હું આખા સમાજને ઇસ્લામ ધર્મમાં નથી લઈ જવા માંગતો, પણ મારો પરિવાર તો ઇસ્લામ ધર્મ અંગીકાર કરે ને. મારો 150 જણાનો મારો પરિવાર છે, મને ન્યાય નહીં આપે. જયરાજસિંહના છોકરાએ જે બંદૂકો મારા દીકરાને ભરી છે, બંદૂકો પોલીસ કબજે નહીં કરે, 6 મોબાઈલો મારા દીકરાને નંગન કરી મોબાઈલમાં શૂટિંગ ઉતારી પોલીસે કબજે નહીં કરે, તો હું 10 તારીખે કલેક્ટર ઓફિસે જવાનો છું ને ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાનો છું. રાજુમાંથી રફીક થઈ જાઉં, બીજો હું ફેર પડશે? આજે મને કોઈક રાજુ તરીકે ઓળખે, કાલ રફીકભાઈ નીકળ્યા ગલીઓમાં, ટોપી પહેર લઉં ભાઈ. એટલે તમારે મુસલમાનોને જમાયું બનાવવા અમને તમારા ભાઈ નથી કહેવા? અમે આ દેશના મૂળ નિવાસી છીએ ભાઈ. તમે અમારું બધું જ, અમારી જમીનનું ઝટકી લીધું, અમારા મકાનનું ઝટકી લીધા, અમને પૂઠામાં ઓલા જઈડા બાંધીને અમને સીમાડે કાઢ્યા. કેટલુંક સહન કરવાનું ભાઈ?
ત્યારે રાજુ સોલંકીના આ નિવેદનને લઈને કે ધર્માંતર કરવાની જે વાત છે તેને લઈને આપ શું કહી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.